કેટલું પાણી શરીર માટે જરૂરી છે? 2 લીટર, 4 લીટર? ધ્યાનથી સમજીએ. માણસના શરીરની રચના જ કંઈક એવી છે કે જેમાં 60% ભાગમાં પાણી છે. દાંતમાં 10%, સ્નાયુઓમાં 75% અને હાડકામાં પણ 22% જેટલું પાણીનું પ્રમાણ હોય છે. તો ઓછું પાણી પીવાથી શરીરમાં dehydration થાય, જેના પરિણામે માથાનો દુખાવો, ચક્કર આવવા, ચામડી સુકાઈ જવી, વધુ તરસ લાગવી, પેશાબ ઓછો આવવો, સ્નાયુઓમાં ખેંચાણ થવું, પથરી થવી અને કબજિયાત રહેવી. તો દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ? વજન પ્રમાણે અને પ્રવૃત્તિ પ્રમાણે. શારીરિક વજનના દર 1 કિલોગ્રામ માટે આશરે 30થી 35 ml પાણી પીવું જોઈએ. ઉદાહરણ તરીકે 60 કિલો વજન હોય તો આશરે 1.8થી 2.1 લીટર જેટલું પાણી જરૂરી છે. તડકામાં કે ગરમીમાં કામ વધુ હોય તેમણે વધારે પાણી પીવું જોઈએ. ઠંડા વાતાવરણ, એસીમાં કામ કરતા હોય તેમણે માપસર પાણી પીવું જોઈએ. તો પાણી પીવાનો યોગ્ય સમય શું? તો સવારે ખાલી પેટે એક ગ્લાસ પાણી પીવું, જમવાના એક કલાક પહેલાં એક ગ્લાસ પાણી પીવું, દિવસ દરમિયાન દર 30 મિનિટે પાણી પીવું અને કસરતના પહેલાં અને પછી પૂરતું પાણી પીવું. શેર કરો એમને જે ખૂબ જ ઓછું પાણી પીવે છે.